નમસ્કાર, Y N N ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો વડોદરા શહેરની એમએસ યુનિવર્સિટીમાં ગઈકાલે રાત્રે ગર્લ્સ હોસ્ટેલમાં વિદ્યાર્થિનીઓને ફૂડ પોઈઝનિંગ થયા હોવાની ઘટના બાબતે એજીએસયુ દ્વારા હેડ ઓફિસ ખાતે વાઇસ ચાન્સેલરને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરવામાં આવી હતી, જેમાં ખાસ કરીને ગત રાત્રે ગર્લ્સ હોસ્ટેલની ઘટના સંદર્ભે એજીએસયુ દ્વારા ભારે સૂત્રોચ્ચાર અને ઉગ્ર આંદોલન કરવામાં આવ્યા હતા તથા જે વ્યક્તિને કોન્ટ્રાક્ટ આપ્યો છે તેનું લાયસન્સ પણ રદ કરવામાં આવે જેવી માંગ કરવામાં આવી હતી.
યસ.
યુનિવર્સિટી એમએસ યુનિવર્સિટીની વાત કરીશું તો નવ જુલાઈના રાત્રે લગભગ એટી સેવન જેટલા વિદ્યાર્થીનીઓ જે ગર્લ્સ હોસ્ટેલમાં રહે છે તે લોકોને કંઈક ને કંઈક ફૂડ પોઈઝનિંગ જે છે તે થયું હતું. મોડી રાત્રે એસએસજી ખાતે તે લોકોને સારવાર માટે લઈ જવામાં આવ્યા હતા. ત્યાં યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર પ્રોફેસર ધનેશ પટેલ સાહેબ પણ હાજર હતા. પરંતુ જોવા જઈએ તો યુનિવર્સિટીના સત્તાધીશોની આ બેદરકારી છે. વાત કરીશું કે જે રીતે આપણે યુનિવર્સિટીમાં દરેક વિભાગોની જે વહેંચણી છે તે કરવામાં આવેલી છે. વાત કરીશું તો હોસ્ટેલ વિભાગમાં જે મેસની જે કાર્ય ગતિ છે એ કાર્યગતિ કોઈ સંતોષલાયક છે જ નથી. ભૂતકાળના સમયમાં પણ આપણે જોવા જઈએ તો જે રીતે અનેક ફરિયાદો આવી છે, મેસમાં જમવાનું બરાબર મળતું નથી, વિદ્યાર્થીઓને સાફ અને ચોખ્ખાઈથી એ લોકોને જમવા જમાડવામાં આવતું નથી, વિદ્યાર્થીઓ પાસે તો ચાર્જ લેવામાં આવે જ છે.
પાછળ ઊભું રહેવાનું.
ગુજરાત રાજ્ય સરકાર જ્યારે આ લોકોને જ્યારે આપતી હોય, ગ્રાન્ટ આપતી હોય અને એ લોકોને ફેસિલિટી આપતી હોય તો યુનિવર્સિટીના સત્તાધીશો કેમ પાછળ પડે છે? આ જે પણ કોન્ટ્રાક્ટ છે એને રિન્યૂ કરવામાં નથી આવતા, એકને એક કોન્ટ્રાક્ટ વારંવાર એ લોકો દ્વારા રિપીટ કરવામાં આવે છે. તેની બેદરકારીના કારણે આ જે કોન્ટ્રાક્ટરો છે પોતાની મનમાની કરે છે અને વિદ્યાર્થીઓને મન ફાવતું જે જમવાનું છે તે લોકો આપે છે. તેનું ભોગ ગઈકાલે જે વિદ્યાર્થીનીઓ છે તે બન્યા છે. હવે આપણે રાહ શાની જોવાની છે કે ભવિષ્યમાં આવનાર સમયમાં આનાથી મોટી ઘટના બને કે મોટી દુર્ઘટના બને કે ગંભીર ઇજાઓ વિદ્યાર્થીઓને પહોંચે, તો અમારી માંગ છે યુનિવર્સિટીના સત્તાધીશોને અને વાઇસ ચાન્સેલરને કે જે પણ લોકોને આ કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યું છે તે તાત્કાલિક ધોરણે રદ કરવામાં આવે અને આના ઉપર કડક પગલાં લઈને આની કાર્યવાહી કરવામાં આવે.
Subscribe now and press the bell icon. Never miss an update.